ગુજરાતમાં બધું જ નકલી, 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 પરંતુ નકલી બિયારણની કૃષિ મંત્રી રાઘવજી પટેલને જ ખબર નથી. આખા ગુજરાતમાં નકલી બિયારણ વેચાય છે, પરંતુ ખાટલે મોટી ખોટ એ છે કે કૃષિ મંત્રી આ વાતથી અજાણ છે. ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે, કૃષિ મંત્રીને આ વાતની જાણ નથી. આપણે નથી રમતા જેવો તાલ સર્જાયો. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં નકલી બિયારણ અને નકલી દવાઓ શહેરે શહેરે, ગામડે ગામડે વેચાઈ રહી છે. ગુજરાતના દરેકે દરેક ખેડૂતોને ખબર છે કે ક્યાં નકલી દવાઓ વેચાય છે અને ક્યાં નકલી બિયારણ વેચાય છે. પરંતુ દુઃખની વાત એ છે કે ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને ખબર નથી કે ગુજરાતમાં નકલી બિયારણ વેચાય છે. જુનાગઢમાં પત્રકારે રાઘવજી પટેલને જ્યારે પ્રશ્ન પૂછ્યો ત્યારે રાઘવજીભાઈએ એવું જણાવ્યું કે આ બાબતે હું કશું જ જાણતો નથી, એમ કહીને તેઓએ આગળ વધવાનું ચાલુ રાખ્યું. એટલે ટૂંકમાં રાઘવજીભાઈ પટેલે જે નકલી બિયારણની વાત હતી એનામાં આપણે નથી રમતાની વાત કરેલી હતી. કૃષિ મંત્રીને જો ખબર ન હોય કે ગુજરાત આખામાં નકલી બિયારણ વેચાય છે તો પછી ખેડૂતોની હાલત કેવી થશે ગુજરાતમાં તે આપણે વિચારી શકીએ છીએ. આમ પણ ગુજરાતનો ઇતિહાસ નકલીની બાબતે જોઈએ તો ખૂબ જ ખરડાયો રહેલો છે અને આખા ગુજરાતમાં નકલીઓની ભરમાર આપણે અતીતમાં જોઈ છે. નકલી આઈપીએસ જોયા છે, નકલી આઈએએસ જોયા છે, આખે આખી સરકારી કચેરીઓ નકલી જોઈ છે. હા, પરંતુ વિચિત્રતા એ છે કે આખી નકલી જે સરકારી કચેરી હતી તેને ગ્રાન્ટ પાછી અસલી આપવામાં આવી અને એ ગ્રાન્ટ એ નકલી કચેરીએ વાપરી પણ મારેલી હતી. એટલે ગુજરાતમાં જે નકલી કચેરીઓ છે કે નકલીનો જે ભરમાર છે આજની તારીખે પણ યથાવત છે અને તેનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. ગુજરાતમાં આપણે અતીતમાં જોયું તો પીએમઓના અધિકારી આખે આખું કાશ્મીર Z+ સિક્યુરિટીમાં નકલી બનીને ફરી આવેલા હતા. દૂધ નકલી, ઘી નકલી, માવાઓ નકલી, પનીર નકલી, બધું જ ગુજરાતમાં નકલી મળી રહ્યું છે. અને હદ તો ત્યારે થઈ જાય છે કે ગુજરાતમાં આખે આખી અદાલત નકલી મળે છે, આખે આખી તાલુકા પંચાયતની કચેરીઓ પણ નકલી મળે છે. તેવામાં આખા ગુજરાતમાં જે નકલી બિયારણનો વ્યાપલો ફાટ્યો છે અને એના કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. એનામાં પણ આપણે જે આર્થિક અને એવા કારણોસર જે આત્મહત્યાના પ્રમાણો છે તેની પણ આવનારા દિવસોમાં સ્ટોરી કરશું. તો એના કારણે ખેડૂતોની આત્મહત્યાઓના પ્રમાણ પણ વધ્યા હોઈ શકે તેવું પણ આપણે તારણ કાઢી શકીએ.
તમને એક બહુ જ અગત્યનો મુદ્દો કહી દઉં કે ગુજરાતના એક સત્તા સાથે જોડાયેલા જે નેતા હતા, એ નેતા જે હાલમાં જેલમાં છે, એ નેતાની ઓફિસમાં કચ્છના દરેકે દરેક અધિકારીઓના નકલી નકલી સિક્કાઓ મળેલા હતા અને એ જે નેતા હતા એ નેતાઓ બોગસ કાગળો કરી કરીને કેટલાના બૂચ મારી ગયા, કેટલી બેંકોના બૂચ માર્યા હશે, સરકારને પણ કેટલા બૂચ માર્યા હશે. એમની કચેરીમાંથી જ આખે આખા ઓર્ડરો બને અને એમની કચેરીમાંથી ઓર્ડર બની બનીને જ સરકારી ઓર્ડરો પાસ થતા. એટલે આવા ગુજરાતમાં આપણે અનેક દાખલા જોયા છે. જ્યારે આપણે વાત કરીએ કે આ નકલી જે પકડાય છે, પરંતુ જે પકડાવાની જે પ્રક્રિયા છે એ માત્ર 4થી 5% જ હોતી હશે, બાકીના 95% નકલી આવી જ રીતે ચાલતા હશે. અને આજે ગુજરાતમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નકલી બિયારણ વેચાઈ રહ્યું છે. એ નકલી બિયારણના કારણે હાલમાં જ એક ખેડૂતની સ્થિતિ એવી થઈ હતી કે એણે એરંડાનો પાક વાવેલો હતો અને માત્ર 20થી 30% એરંડા જ ઉગ્યા હતા. સરકારી અધિકારીઓએ પણ લખીને આપેલું છે કે આ બિયારણના કારણે 70% જેટલું નુકસાન છે, પરંતુ એ ખેડૂતને વળતર આજની તારીખે નથી મળ્યો અને હવે એ ખેડૂત કોર્ટના ધક્કા ખાઈ રહ્યો છે, અધિકારીઓ પણ કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ એ ખેડૂતને જે પૈસાનું નુકસાન થયું એના કારણે એ બીજો પાક નથી નાખી શક્યો અને એ ખેડૂતનો આખે આખો વર્ષ બરબાદ થઈ ગયો છે. તો આજે રાઘવજીભાઈ પટેલને પત્રકારે પ્રશ્ન પૂછ્યો અને એની જવાબ આપવાને બદલે તેમણે આપણે નથી રમતા એવું કારણો બતાવી દીધા કે મને ખબર નથી. તો ખેડૂત નેતા કિસાન કોંગ્રેસના પાલભાઈ આંબલિયાએ આ બાબતે વાત કરી હતી. જાણીએ પાલભાઈએ આ બાબતે શું વાત કરી.
ગઈકાલે જુનાગઢમાં કૃષિમંત્રી શ્રીને મીડિયાના મિત્રોએ જ્યારે સવાલ કર્યો કે ખેડૂતો નકલી દવા, ખાતર, બિયારણથી પરેશાન છે, કેટલાય ખેડૂતોના પાક નિષ્ફળ ગયા છે, કેટલાય ખેડૂતોના પાક ઉગ્યા નથી, ત્યારે કૃષિ મંત્રીશ્રીએ જે જવાબ આપ્યો એનાથી આખા ગુજરાતના ખેડૂતો દુઃખી અને આશ્ચર્યજનક છે. કૃષિમંત્રીશ્રીએ કહ્યું કે આ બાબતે હું અજાણ છું, મારા ધ્યાનમાં નથી. ત્યારે સવાલ એ થાય છે કે રાજ્યના કૃષિમંત્રી શ્રી અને આખે આખી સરકાર શું નિંદ્રાધીન છે કે આખે આખી સરકારને અગાઉ મેં જેમ કહ્યું હતું એમ કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરે છે? પણ સૌથી મોટો સવાલ એ છે કે દરેક જિલ્લાની અંદર નાયબ ખેતી નિયામક વિસ્તરણની એક પોસ્ટ છે, આખી આખી કચેરી છે અને આ કચેરીનું કામ એ છે કે આવા નકલી દવા, બિયારણ, ખાતરની જેટલી ફેક્ટરીઓ હોય એના સેમ્પલ લેવા, એના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવી. પણ આ નાયબ ખેતી નિયામક વિસ્તરણ જાણે સરકાર વતી, જાણે ભાજપ વતી આ નકલી દવા, બિયારણ, ખાતર ઉત્પન્ન કરતા દરેક ફેક્ટરી માલિકો પાસેથી હપ્તા ઉઘરાવી અને કમલમ સુધી પહોંચાડે છે. અને ગુજરાતની અંદર ગાંધીનગરમાં આવેલું કોબા સર્કલ પાસેનું કમલમ હોય કે દરેક જિલ્લા મથકે બનેલા કમલમ હોય, આ દરેકના પાયાની અંદર આ નકલી દવા, ખાતર, બિયારણના હપ્તાઓ, ભ્રષ્ટાચાર અને એ ભ્રષ્ટાચારના પાયા ઉપર ઊભા થયેલા કમલમો છે. એટલે કૃષિમંત્રી શ્રી એવું કહી દે છે કે આ મારા ધ્યાનમાં નથી, બાકી વાસ્તવિકતા એને ખબર જ છે કે કયા જિલ્લામાંથી કેટલો હપ્તો આવે છે, એમાંથી કેટલો કમલમમાં આપવાનો છે અને કયા જિલ્લામાં કમલમ ઊભું કરવાનું છે, એના માટેના પૈસા પહોંચાડવાના છે. બધું જ કૃષિમંત્રી શ્રી જાણે છે. પણ કૃષિમંત્રી શ્રી એટલા માટે મૌન રહ્યા, એટલા માટે અજાણ છે એવું નાટક કર્યું, કારણ કે એ હપ્તા લે છે. અને હપ્તા કોણ અપાવડાવે છે? તા કે નાખેની, દરેક જિલ્લાના નાખેની છે એ હપ્તા આપવાનું કામ કરે છે. એટલે ખેડૂતો બરબાદ થાય તો ભલે થાય, ભાજપના કમલમો ઊભા થાય એના માટે થઈ અને કૃષિ મંત્રીશ્રીએ ક્યાંક ને ક્યાંક આડા કાન કર્યા છે.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.